કે આપણે બાળકને મહેનતનું મહત્વ શીખવાડીએ, પ્રમાણિકતાનું મહત્વ શીખવાડીએ. હવે તમે જુઓ કે જે ધોનીએ આખી જિંદગી કાળો થયો આ પ્લેગ્રાઉન્ડમાં, ગ્રાઉન્ડમાં દોડ્યો, મહેનત કરી, બેટિંગ કરી, બોલિંગ કરી, એના આધારે કરોડો કમાણો, નામ કમાડ્યું. એ ધોની આપણને એમ કે મોબાઈલમાં ગેમ રમો, ક્રિકેટ રમો. જે ઋતિક રોશન, ઓલું એનું ગીત હતું ને સૌથી પહેલું, એને કહો ના પ્યાર હૈ, એક આમ આમ હાથવાળું, એ એક ગીતના પ્રેક્ટિસ માટે, એ એક સ્ટેપ માટે એણે અઢાર કલાક પ્રેક્ટિસ કરી. એક સ્ટેપ માટે અઢાર કલાક કાળી મજૂરી એણે કરી. એ ઋતિક રોશન એમ કે આરામ સે બેઠ કે ગેમ ખેલો ના. એટલે તમે અઢાર અઢાર કલાક ગ્રાઉન્ડમાં મેદાન કરો ને અમારા છોકરાને એમ કે મોબાઈલમાં રમાય રાખો એમ. અને ફ્રન્ટ પેજની મોટી જાહેરાત આવે, જેમ એકો દોડી તીડી દેખાડ્યો હોય. અને આપણે સ્કૂલમાં શિક્ષકો એમ કહેતા હોય કે જુગાર રમવું એ પાપ છે. અને અત્યારે છાપામાં એવું થાય કે તમે, અને આ તો અત્યારે હવે તકલીફ જ એ છે કે તમે રિયલમાં જુગાર રમો તો પોલીસ પકડી જાય, પણ મોબાઈલમાં રમો તો તમને કાંઈ ન થાય. એટલે આ બધા વચ્ચે તમારે રાખવાનું. હું અનેક વાર કહેતી આવી છું કે ધર્મ છે ને, અધ્યાત્મ છે ને, એ ફ્રીઝનું કામ કરે. તમે કોઈ પણ પ્રકારનો ફ્રૂટ છે, કોઈ પણ પ્રકારની વ્યવસ્થા છે ને, એ ફ્રીઝમાં મૂકો ને તો ઓછી બગડે, મોડી બગડે, એનું આયુષ્ય થોડુંક વધુ થઈ જાય. કોઈ પણ પ્રકારનું સંસ્કારનું જે ફ્રીઝ છે એમાં જો તમે તમારા સંતાનોને મૂક્યા ને તો તમારે કંટ્રોલ કરવા નહીં પડે, એ સ્વયં કંટ્રોલ થઈ જશે પોતાની જાત ઉપર. એના જાત ઉપર એને કાબુ રાખતા શીખવાડો, એને થોડાક અધૂરાને ઓછા રાખો. અત્યારે એક આપણા બધા મા બાપમાં એક બહુ વિશિષ્ટ પ્રકારની ચલણ ચાલ્યું છે કે અમારા બાળકોને અમારે બધું જ આપવું છે જે અમને નથી મળ્યું, અમને નથી. બહુ સારી વાત છે કે તમને નથી મળ્યું એ તમે બધું જ તમારા બાળકને આપો, પણ તમારા બાળકને થોડી રાહ જોતા શીખવાડો. એની બધી જ જીદ એ સમયે પૂરી ન કરો.